સમાચારોમાં આગળ વધીએ. એશિયાના સૌથી મોટા ભાવનગર જિલ્લાના અલંગ શીપ બ્રેકિંગ યાર્ડમાં દરિયાના એન્કરેજ પોઈન્ટ પર લાંગરવામાં આવેલ ડેડ વેસલ વિદેશી જહાજમાં દેશી ચાંચિયાઓ દ્વારા કરવામાં આવતી ચોરીની પ્રથમ કડી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે મેળવી લીધી છે. ચકચારી D.V ERICA નામના કન્ટેનર વેસલમાંથી 40 લાખ 80 હજારની દરિયાઈ વચ્ચે ચોરી કરવામાં આવી હતી, જેમાં પોલીસે 5 લાખના મુદ્દામાલ સાથે વિક્રમ ગોહિલ અને જગદીશ મેર નામના ઈસમોને ઝડપી પાડી દેશી ચાંચિયાઓના જહાજ ચોરીના રેકેટને નાબૂદ કરવાની દિશા તરફ કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગર અલંગ મરીન પોલીસ દ્વારા દરિયાની સુરક્ષા કરવામાં આવતી હોય છે, પરંતુ આ સુરક્ષામાં ચારેકોર ત્રુટીઓ જોવા મળી રહી છે, કારણ કે અલંગ મરીન પોલીસ પાસે પેટ્રોલિંગ કરી શકે તેવી એક પણ દરિયાઈ બોટ ઉપલબ્ધ નથી. એક તરફ દેશ અને ખાસ કરીને ગુજરાતના દરિયાઈ મારફત કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઉછાળવામાં આવે છે. આવી પરિસ્થિતિમાં ભાવનગરના 152 કિલોમીટરના દરિયાઈ પટ્ટા પર મરીન પોલીસ લાચાર બનીને માત્ર દેશી ચાંચિયાઓ દ્વારા જહાજમાંથી કરવામાં આવતી લૂંટ હોય કે પછી દરિયા પર થતી ગતિવિધિઓ માત્ર બહારથી તમાશો જ જોઈને શકે છે, કારણ કે ભાવનગર મરીન પોલીસ પાસે પેટ્રોલિંગને લગતી બોટ જ નથી. સૌથી મોટી વાત તો એ છે.
ભાવનગર જિલ્લામાં પોર્ટ મરીન ખાતે એક પેટ્રોલિંગ માટેની સરકારી બોટ છે, જે સંપૂર્ણ કાર્યરત છે અને પોતાના જ્યુરિડિક્શન વિસ્તારમાં એ પેટ્રોલિંગ કરતી રહેતી હોય છે.
બાકીનો માલ મળવાની શક્યતાઓ ખરી? બાકી સામાન.
બાકીનો જે મુદ્દામાલ ગયેલો છે એ પૂરેપૂરી શક્યતાઓ છે કે કોઈ અન્ય જગ્યાએ એ લોકોએ સંતાડી રાખેલો હોય અથવા જે રાત્રિના સમયે ચોરી કરેલ છે એ જ દિવસે રાત્રિ બહાર કાંઠે લાવી અને કોઈના ત્યાં સંતાડી પણ રાખેલો હોઈ શકે.
સાહેબ, ભૂતકાળમાં પણ ચોરીના બનાવ બન્યા છે જહાજમાંથી, તો એમાં આ લોકોની કોઈ સંડોવણી છે એવું છે?
આ વખતે જે બે આરોપી પકડાયેલા છે એમાંનો વિક્રમ ગોહિલ નામનો જે આરોપી છે એ 2022માં પણ આ જ પ્રકારની ચોરીમાં પકડાયેલો છે.
સાહેબ, આ લોકો ચોરીનો મુદ્દામાલ કઈ રીતે રાખ્યો હતો? એટલે દરિયાની અંદર પાણીની અંદર જ રાખી દે કે કઈ રીતનું હોય છે એમો?
અત્યારે જે મુદ્દામાલ મળી આવેલો છે એ દરિયાની અંદર એ લોકો ચોક્કસ જગ્યાએ સંતાડી રાખેલ છે. ખૂબ વજનદાર મુદ્દામાલ હોવાથી પાણીના વહેણમાં તણાઈ જતો નથી હોતો એવી એ લોકોને ખાતરી હોવાથી દરિયાની અંદર જ એ લોકો મુદ્દામાલ સંતાડી રાખેલો હતો.
અચ્છા સર, ચોરી કરવાની આ લોકોની એમો શું હોય છે? એમસીઆર કાર્ડવાળા હિસ્ટ્રી શીટર આમાં કેટલા છે અગાઉ ચોરી કરેલા હોય?
અત્યારે જે બે આરોપી પકડાયેલા છે એમાંથી વિક્રમ ગોહિલ નામનો આરોપી 2022માં પકડાયેલો હતો. આ લોકો મુખ્યત્વે જ્યારે કસ્ટમ ક્લિયરન્સ માટે ડેડ વેસલ્સ આવે છે ત્યારે રાત્રિના કોઈ સમયે વાહનના કોઈ પણ ભાગમાંથી ડેડ વેસલ્સમાં ચડી જાય છે અને નાની બોટમાં જેટલો સામાન ભરી શકાય એ પ્રમાણે કોપરના ઇઝીલી કાપી શકાય એવા વાયરોની ચોરી કરતા હોય.